એ આપણે બધી માંડવી ચોખ્ખી થઈ ગઈ અને જો માંડવી જ્યાં અહીંયા ગોડાઉનમાં બધી વ્યવસ્થિત ઢગલા કરી દીધા અલગ અલગ. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો આપણે નાસ્તો કરી અને તૈયાર થઈ ગયો છું અને આજે પણ મૂલી આવવાના છે, જે થોડુંક હજી માંડવીનું ચોખ્ખી કરવાનું કામ બાકી છે. જે ડિસ્ટોનરમાં ન નીકળ્યું એ આજે જો પાછું ઓપનરમાં ઓરવું પડશે. તો જો મૂલી આગળ 8:30 આવી જશે. અત્યારે જો 8 વાગ્યા છે અને આજે મૂલી બધાય નહીં આવે, આજે 4 મૂલી આવશે અને એક હીરોભાઈ અને વેજોભાઈ, એ અમે બધા ઓપનરમાં ઓરશું અને બાયું બધી વીણશે. તો આજે બધું ચોખ્ખું કરી નાખવાનું છે આપણે માંડવીનું કામ. અને ડિસ્ટોનરમાં ઓર્યું હતું પણ એ પાછું હે ને એવું ને એવું આવતું હતું, ડાઠા ને બહુ છે એમાં, તો એ નોખું કે ઓપનરમાં પડશે, આમાં નહીં પડે. તો પછી જો અત્યારે પાછું ઓપનર આગળ માંડી અને જો ચાલુ કરી અને મૂલી આવે એટલે જે એમાં ઓરવાનું છે આપણે. તો જ્યાં મૂલી આવે પછી પાછો ચાલો આપણે મળીએ. તો જો મજૂર આવી ગયા છે અને જો આપણે ઓપનર ચાલુ કરી દીધું. આજે આપણે બધા ઢગલા ઓરી દેવાના છે, એકદમ ચોખ્ખા કરી દેવાના છે. આપણે બધું કામ આજ પૂરું કરી નાખવાનું છે. તો જો વેજોભાઈ માંડવીના તગારા દઈ અને હીરોભાઈ જો તગારા ભરે છે. જો વેજોભાઈ કંઈ ઘટે નહીં વેજાભાઈમાં કામમાં. તો જો આ છે આપણે હીરાભાઈ, જો હીરોભાઈ ગઈ. તો જો આ એક ઢગલો છે અને જો અહીંયા એક ઢગલો છે અને એક ઢગલો જ અહીંયા સાઈડમાં પડ્યો. તો જો આપણે બધા ઢગલા આજે બપોર થાય ત્યાં ઓરી અને ચોખા કરી દેવા અને અંદર જો બાયું વીણે. જ્યાં અહીંયા એક ઢગલો પડ્યો બરોબર. અને જ્યાં અહીંયા તગારાની અંદર તો બહુ કંઈ નથી આવતું આજે, કોક દોડું અને જ્યાં અહીંયા કોક બી આવે છે. તો આજે આપણે બપોર થાય તો બધું ચોખ્ખું કરી અને પછી બપોર પછી બાયુને જો વીણવાનું જ કામ રહી. જે અહીંયા અમુક ટકા ડાઠાને બધું ઉડાડી નાખે, બાકી જે અહીંયા થોડાક વીણવા પડે. અને જ્યાં અહીંયા કોથળાની અંદર જે અહીંયા ડાઠા અને અમુક કોક દોડવો હોય ઝીણો હાવ તો જ એ આવે, બાકી ન આવે. તો જો અહીંયા કોથળો આપણે રાખી દીધો અને અંદર જો અહીંયા બાયું વીણે છે. આજે 4 બાયું અને એક હીરોભાઈ અને એક વેજોભાઈ છે. તો આજે આપણે જો અત્યારે આટલા મજૂર કીધા છે. તો જો આપણે આજે બધું ચોખ્ખું કરી નાખવાનું છે. અને આજે આપણે માંડવી ચોખ્ખી કરવાનો ચોથો દિવસ છે. જે આવી રીતના હલરથી ચોખ્ખી થાય માંડવી. જે આજે ધીરે ધીરે ઓળવું પડે તો જ આ બધું નોખું પડે, નહીંતર નોખું ન પડે. તો આજે આપણે બહુ વાર લાગશે આ ઓરવામાં, બપોર થઈ જશે આ ઓરતા. તો જો ચા પી અને પાછું આપણે ઓપનર શરૂ કરી દીધું. જો અહીંયા વેજાભાઈ છે એ તગાર આપે છે અને જો અહીંયા ઉપર હીરાભાઈ છે એ ઓરે છે. તો આ વસ્તુ બહુ ધીરે ધીરે ઓરવી પડે તો જ આ વસ્તુ બધી નોખી પડે, નહીંતર તો પાછું ઓપનેર તેવું ને તેવું પાછળ ઘા કરી દે. જો અત્યારે ઓપનેર પણ વધારે સ્પીડથી હાલે છે. અને જો અહીંયા વેજાભાઈ તગાર આપે. અને કાલે જે આપણે ડિસ્ટોનરમાં જે ઓર્યું હતું તે જ્યાં ટોલીની અંદર ભર્યું હતું, તો એમાં કોક કોક દોડવો રહી ગયો હતો. તો એ પણ જે આપણે આજે ખેતરમાં પકતી કરી દેવાની છે ધૂળ. અને જે અહીંયા તગારામાં કોક દોડવો અને કોક બી આવે છે. અને આજે આપણે બપોર થાય તો બધાય ઢગલા ઓરી દેવા. જે અહીંયાથી તો એક ઢગલો ઓરી દીધો, જે અહીંયા એક છે હજી બાકી, અને જે અહીંયા એક ઢગલો છે હજી. જે અહીંયા અંદર બાયું વીણે છે. બપોર થાય તો બધુંય ઓરી દેવું, તો બપોર પછી બાયુને વીણવાનું જ કામ રહી. અને જો ઓલી ટોલીની ધૂળ છે તે પણ ખેતરમાં પકતી કરી દેવી છે, પછી બાયું વીણી લે.
તો સીતારામ મિત્રો, અને જો અત્યારે વાગી ગયા છે 6:15 અને આજે મજૂર ગયા હતા 5:45 વાગે સેટ. અને જો અત્યારે અંધારું થઈ ગયું. અને જો આજે આપણે માંડવી ચોખ્ખી કરવાનું કામ પૂરું થઈ ગયું. આજે આપણે બધી માંડવી ચોખ્ખી થઈ ગઈ. અને જો માંડવી જ્યાં અહીંયા ગોડાઉનમાં બધી વ્યવસ્થિત ઢગલા કરી દીધા અલગ અલગ. જો આ આપણે જે કાલે ડિસ્ટોનરમાં જે ધૂળવાળી જે માંડવી હતી ને તે એકદમ ચોખ્ખી કરીને જે અહીંયા નાખી છે. ને આ ઢગલો આપણે આ જે છે એ ઢગલાની માંડવી છે ને થોડીક આમ એકદમ ભરાવદાર દાણો છે, તો એને પણ અલગ રાખી. અને આ ઢગલો છે એ એની બી થોડુંક આ માંડવી કરતાં થોડુંક નબળું હોય, એટલે એને પણ અલગ રાખી આપણે. અને આ જે ગુણી છે તે જે સવારે આપણે જે પાછળ બધું જે ફોરો દોડવો જે હોય તેનો જે ઢગલો તમને બતાવ્યો હતો, તે દોડવો જે છે એ ઓપનરમાં ઉડાડી નાખે. તો એને જો વ્યવસ્થિત આપણે બે વાર ઓર્યો હતો તો અહીંયા જો બધું નોખું પડી અને પછી જો મજૂર વેથી વીણી અને જો અહીંયા ગુણી ભરી દીધી. અને જો ઉપનેરે સાઈડમાં રાખી દીધું ચડાવીને, જો એ વાં રાખ્યું, પણ અત્યારે છે ને તમને અહીંયાથી બહુ નહીં દેખાય, જો આ અહીં પીડ્યું છે, બરોબર. જો અત્યારે અંધારું છે એટલે બહુ નહીં દેખાય. જો અહીંયા આપણે રાખી દીધું, જો અહીં દેખાતું છે આસુ આસુ તમને, જો અહીંયા છે ને ઉપને રાખી દીધું, બરોબર. અને આજે આપણે માંડવી ચોખ્ખી કરવાનું કામ બધું પૂરું થઈ ગયું. અને આજે ઓલા પાતાવાળા પણ જો ખડ ભરવા આજે ન આવ્યા, આજે આવવાના તો હતા પણ ન આવ્યા. જ્યાં એની મોટલિયું 5 વધી છે, તો હવે કાલે કદાચ આવશે, બરોબર. આપણે વાટ જોતા હતા પણ ન આવ્યા આજે પણ. તો જો આપણું કામ બધું આજે થોડુંક મોડું થયું પણ બધું પૂરું થઈ ગયું. અને જે ઓલી ધૂળવાળી અમુક ટકા જે આપણે ડિસ્ટોનરમાં ઓરી હતી ધૂળ, એમાં કોક કોક દોડવો રહી જતો હતો, તો એ જે ટ્રોલી ભરી હતી ને તે અહીંયા ગોડાઉનની પાછળ આપણે ખેતરમાં આસી આસી નાખી દીધી. અને તેમાંથી પણ બાયુએ બધી વીણી લીધી, કોક બી અને કોક દોડવો હતો તો એ પણ વીણી લીધી. જો આ આટલી થઈ એમાંથી, જો આ ગુણી છે ને તે એટલી પાછી એમાંથી નીકળી, બરોબર. અને આ 5 ગુણી છે એ સવારે જે ઓરતા હતા તે થઈ. તો આજે આપણે જો માંડવી એકદમ ચોખ્ખી ક્લીન થઈ ગઈ છે. અને આજે ચોથો દિવસ છે આપણે માંડવી ચોખ્ખી કરવાના કામનો. તો આ વીડિયો તમને ગમે મિત્રો તો વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.